નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat_Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો ચેનલમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. રાજ્યમાં આજે સાર્વત્રિક વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. ક્યાંક હળવો તો ક્યાંક મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. બનાસકાંઠા, સાબરકાંઠામાં ભારે વરસાદની આગાહી કરાઈ. ત્યારબાદ વાત કરીએ તો રાજ્યમાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસનો કહેર યથાવત જોવા મળી રહ્યો છે. શંકાસ્પદ ચાંદીપુરા વાયરસ કેસ 160ને પાર પહોંચ્યા છે. શંકાસ્પદ કેસનો આંકડો 162 કેસ પર પહોંચ્યો છે, જ્યારે ચાંદીપુરાના પોઝિટિવ કેસની સંખ્યા 60 થઈ છે. આ જીવલેણ વાયરસથી અત્યાર સુધી 73 દર્દીઓના મોત થયા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સાબરકાંઠા જિલ્લામાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં રાજ્યકક્ષાનો વિશ્વ આદિવાસી દિવસ આર્ડેક્ટા ઇન્સ્ટિટ્યૂટ નવી મેત્રાલ ખેડબ્રહ્મા ખાતે ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. આ પ્રસંગે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું હતું કે મૂળ નિવાસી તરીકે ઓળખાતા આદિવાસીઓ વર્ષો પૂર્વેથી આધ્યાત્મિક રીતે પ્રકૃતિ સાથે બિરસા મુંડાની પૂજા કરતા આવ્યા છે. આદિવાસી સમાજના ભવ્ય ઇતિહાસ અને ગૌરવની સંસ્કૃતિ, પરંપરા અને અસ્મિતાને ટકાવી રાખવાના પ્રયત્નના ભાગરૂપે દર વર્ષે 9મી ઓગસ્ટના દિવસે વિશ્વ આદિવાસી દિવસ તરીકે ઉજવવામાં આવે છે. છેક અંબાજીથી ઉમરગામ સુધી વસતા આદિવાસી બાંધવોને પ્રાથમિક સુવિધા જેવી કે પાણી, આરોગ્ય, શિક્ષણ તેમજ રોજગારી મળી રહે તે માટે રાજ્ય સરકાર હર હંમેશ પ્રયત્નશીલ રહી છે. કેબિનેટની બેઠકમાં રેલવેના 8 મોટા પ્રોજેક્ટની મંજૂરી. ત્યારબાદ ખેડૂત સમાચારમાં આગળ વધીએ. ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ બાદ રાજ્યના ખેડૂતોએ પુષ્કળ પ્રમાણમાં પાક વાવેતર કર્યું છે. ખેડૂતોએ વધુ પાક ઉત્પાદન અને આવક મેળવી આર્થિક રીતે સજ્જ થવા હાલ ખેતીમાં પોતાનો જીવ રેડી રહ્યા છે. પરંતુ રાજ્યના કેટલાક ખેડૂતો વધુ આવક મેળવવાની લાલચમાં રાસાયણિક ખાતર અને પરંપરાગત દાણાદાર યુરિયા ખાતરોનો આડેધડ ઉપયોગ કરતા હોય છે, જે જમીનના સ્વાસ્થ્ય ઉપરાંત પર્યાવરણને પણ નુકસાન કરે છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને વાર્ષિક 6000 રૂપિયા આપવામાં આવે છે. આ યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂતોએ ઈ-કેવાયસી અને જમીનની ચકાસણી કરવી જરૂરી છે. જો ખેડૂતો આ કામ નહીં કરાવે તો તેમના હપ્તા અટકી શકે છે. ઓક્ટોબર મહિનામાં 18મો હપ્તો બહાર પાડવામાં આવે તેવી શક્યતા છે. જો તમે ઈ-કેવાયસી નહીં કરાવો તો તમારો હપ્તો બંધ થઈ શકે છે. એસસી એસટી અનામત અંગે સુપ્રીમ કોર્ટના નિર્ણય બાદ આજે શુક્રવારે કેબિનેટની બેઠક યોજાઈ હતી. બેઠકમાં આ મુદ્દે ચર્ચા કરવામાં આવી હતી અને નિર્ણય લેવામાં આવ્યો હતો કે બંધારણ હેઠળ આપવામાં આવી રહેલી અનામત ચાલુ રાખવામાં આવશે. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે કેબિનેટ બ્રીફિંગ દરમિયાન આ માહિતી આપી હતી. તેમણે કહ્યું, સુપ્રીમ કોર્ટ દ્વારા અનામતને લઈને આપવામાં આવેલા નિર્ણયમાં એસસી અને એસટી કેટેગરી માટે કેટલાક સૂચનો આપવામાં આવ્યા છે. તેના પર કેબિનેટમાં પણ વિચાર કરવામાં આવ્યો.
કેબિનેટની બેઠકમાં અન્ય કયા નિર્ણયો લેવામાં આવ્યા? માહિતી આપતા તેમણે વધુમાં જણાવ્યું હતું કે પીએમ આવાસ યોજના હેઠળ અમારી કામ કરતી બહેનો અને દીકરીઓ માટે આવાસ યોજના, આ જોગવાઈ ઓછા વ્યાજ દરે કરવામાં આવી છે. ઈડબ્લ્યુએસ, એમઆઈજી કેટેગરીમાં અને તેનાથી ઓછી 25 લાખ હોમ લોન પર 4% સબસિડી આપવામાં આવશે. વ્યાજ દર પર જોગવાઈ કરવામાં આવી છે. આ ઉપરાંત 5 વર્ષમાં વધુ 3 કરોડ મકાનો બનાવવામાં આવશે. ખેડૂતોની આવક વધારવા માટે ક્લીન પ્લાન્ટ યોજનાને મંજૂરી આપવામાં આવી છે. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.